junagadh Bhutnath Mahadev મંદિર ખાતે ભાગવત સપ્તાહની વિશાળ પોથીયાત્રા વાજતે ગાજતે નીકળી. હજારો સાધુ સંતો પણ જોડાયા. જુનાગઢ ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે આજથી શરૂ થઈ રહેલી શ્રીમદ ભાગવત સપ્તાહની પોથીયાત્રા જગન્નાથ મહાદેવ મંદિર તળાવ દરવાજેથી નીકળી જયશ્રી રોડ અને કાળવા ચોક થઈ ભૂતનાથ મહાદેવના પટાંગણમાં પહોંચી હતી. આ વિશાળ પોથીયાત્રામાં ગિરનાર તીર્થક્ષેત્ર અને ભવનાથ ક્ષેત્રના હજારો સાધુ સંતો અને ભાવિકજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોથીયાત્રા બેન્ડવાજા, ડીજેના તાલે શ્રોતાઓ આ યાત્રામાં જોડાયા હતા. ખુલ્લી જીપમાં ભગવા ધ્વજને લહેરાવવામાં આવ્યો હતો. હજારો વાહનોના કાફલા સાથે સાધુ સંતોની વિશાળ હાજરી વચ્ચે યાત્રા નીકળી હતી.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.